અમરેલી જિલ્લાના જાફરાબાદ નગરપાલિકા દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. મહિલા સશક્તિકરણ અને હરિત ભારતની દિશામાં મોટું પગલું, કેમ્પિંગનો શુભારંભ કરાયો. જાફરાબાદ નગરપાલિકાના અમૃત 2.0 અને ડે એનયુએલએમના સંયુક્ત ઉપક્રમથી વુમન ફોર ટ્રી કેમ્પિંગની શરૂઆત કરાઈ છે. આ વિશેષ અભિયાન અંતર્ગત સ્વસહાય જૂથની મહિલાઓ શહેરમાં વ્યાપક વિસ્તારમાં વૃક્ષારોપણ કરશે. વૃક્ષારોપણની શરૂઆત 5 જૂના વિશ્વ પર્યાવરણ દિવસ પર કરવામાં આવશે. આ હેતુ શહેરના નક્કી કરેલા સ્થળો જેમ કે તળાવ, પાર્ક પર સ્વસહાય જૂથની મહિલાઓ દ્વારા કરવામાં આવ્યું, જ્યાં અગાઉના દિવસોમાં વૃક્ષારોપણ કરાશે. જાફરાબાદ નગરપાલિકાના પ્રમુખ રવીનાબેન બારૈયાના અધ્યક્ષસ્થાને આજે જાફરાબાદ નગરપાલિકાના બગીચા ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યું હતું. હાલ ચોમાસાની સિઝન નજીકમાં હોય ત્યારે નગરપાલિકા દ્વારા નગરપાલિકાના બગીચામાં વૃક્ષો વાવી લોકોને પણ દરેકના ઘરે એક વૃક્ષ વાવવાની પ્રેરણા આપી હતી, જેમાં નગરપાલિકાના ઉપપ્રમુખ, ચેરમેન તેમજ સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાળુશા કનોજિયા સાથે યોગેશ ઉનડકટ, અમરેલી.